વાત કરીશું વલસાડની. વલસાડમાં વરસતા વરસાદ વચ્ચે નીકળી છે અંતિમ યાત્રા. તાડપત્રી અને પતરાના સહારે કરાય છે અંતિમ વિધિ. કપરાડાના કેળધા બારપુડા ગામની આ ઘટના છે. તો પાકું સ્મશાન ન હોવાથી ભારે હાલાકી પડી રહી છે. વરસાદ વચ્ચે અંતિમ ક્રિયા કરવા માટે મજબૂર છે લોકો. 2 કિલોમીટર સુધી ચાલીને દૂર જવું પડ્યું. લોકો લાકડા અને ટાયર લઈને જવા માટે મજબૂર બન્યા છે. તો અંતિમ ક્રિયા કઈ રીતે કરવામાં આવી રહી છે આપ જોઈ શકો છો. એક તો વરસતો વરસાદ છે, એ વચ્ચે પહાડ જંગલનો આ રસ્તો છે અને તેવામાં લઈ જવામાં આવી રહ્યા છે. તો મૃતદેહને એવામાં લઈ જવામાં આવી રહ્યો છે. હાલાકી વચ્ચે આ અંતિમ યાત્રા નીકળી છે. તો સ્મશાન ન હોવાના કારણે આ રીતે અંતિમ વિધિ કરવા માટે મજબૂર છે ગામના લોકો. તો પાક્કું સ્મશાન નથી અને જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. વરસતો વરસાદ, ક્યાંક પાણી પણ ભરાઈ રહ્યા છે તો ક્યાંક નદીનું વહેણ પણ જોવા મળી રહ્યું છે. આવામાં જો પગ લપસે તો પછી શું થાય? મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે. તો અંતિમ યાત્રામાં કેટલાક લોકો પણ જોડાયા હતા અને જે રસ્તેથી તેઓ પસાર થતા હતા, આ અંતિમ યાત્રા જ્યાંથી પસાર થતી હતી ત્યાં કંઈક આ પ્રકારનો રસ્તો હતો. એક તો કાચો રસ્તો છે, લપસણો રસ્તો છે અને વરસાદ વરસી રહ્યો છે અને તેવામાં નદી પણ આવે છે, તો નદીને પાર કરીને તેઓએ જવું પડે છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ભરતસિંહ પાસેથી. જી ભરત, ગઈકાલથી જ વરસાદનું જોર એટલું છે કે રોકાવાનું નામ નથી લઈ રહ્યો અને તેવામાં ગ્રામ્ય વિસ્તારની પરિસ્થિતિ વધારે ખરાબ થતી હોય છે અને એવામાં આ અંતિમ વિધિ કરવામાં આવી છે. કયા પ્રકારની મુશ્કેલી છે આ ગામમાં?
બિલકુલ સંધ્યા, આ કપરાડાનું અંતરિયાળ વિસ્તારનું આવેલું આ ગામ છે, જ્યાં આગળ દર વર્ષે આવી રીતે જ આવા દ્રશ્યો જોવા મળે છે. મહત્વપૂર્ણ છે કે કપરાડામાં સૌથી વધુ વરસાદ વરસે છે. આથી જે અહીંયા આગળ ગામો છે અંતરિયાળ વિસ્તારમાં, ત્યાં આગળ પાકી સ્મશાન ભૂમિનો અભાવ છે. આથી દર વર્ષે જયારે ચોમાસાના 4 મહિના કોઈ સ્વજનનું મોત થાય છે તો આ રીતના જ અંતિમ વિધિ કરવા લોકો મજબૂર થઈ રહી છે. આ જે અત્રે દ્રશ્ય જોઈ રહ્યા છો તેમાં પણ એ ગામની અંદર છે એક સ્વજનનું મોત થયું હતું ને ત્યારબાદ તેના અંતિમ વિધિ માટે તેના સ્વજનોએ છે અને ગામ લોકોએ રેનકોટ અને છત્રીના સહારે 1 કિલોમીટર સુધી ચાલી અને સ્મશાન સુધી પહોંચ્યા હતા. પરંતુ ત્યાં આગળ પણ વરસાદ ચાલુ હોવાથી પાકી સ્મશાન ભૂમિના અભાવે લોકોએ અંતિમ સૈયા ઉપર જ પતરા મૂક્યા હતા અને ત્યારબાદ તેને તાડપત્રીથી ઢાંકી અને ટાયરના સહારે તેને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. અને આ રીતના આવી દયનીય પરિસ્થિતિમાં લોકોએ દર વર્ષે ચોમાસાના 4 મહિના પસાર કરવા પડે છે. આ પ્રથમ બનાવ નથી, અગાઉ પણ દર વર્ષે ચોમાસામાં આવા જ દ્રશ્યો અવારનવાર બનતા જોવા મળે છે. આથી આ જે અંતરિયાળ વિસ્તારના ગામો છે ત્યાં આગળ પાકી સ્મશાન ભૂમિ બનાવવામાં આવે ને સ્મશાન ભૂમિ સુધી પહોંચવા માટે પાકો રસ્તો બનાવવામાં આવે એવી વર્ષોથી માંગ થઈ રહી છે.
જી, આપનો આભાર.
છોટાઉદેપુરમાં પણ કંઈક આવી પરિસ્થિતિ. કાચા રસ્તાના કારણે ફરી હાલાકીના દ્રશ્યો. સગર્ભાને ફરી એક વખત ઝોળીમાં લઈ જવાય છે. કાચા રસ્તાના કારણે સ્થાનિકોને પારાવાર હાલાકી પડી રહી છે. નસવાડીના ખેંદા ગામના દ્રશ્યો સામે આવ્યા. કાચા રસ્તાના કારણે ગામ સુધી ન પહોંચ્યું વાહન અને કઈ રીતે એક સગર્ભાને ત્યાંથી લઈ જવાઈ રહી છે આપ જોઈ શકો છો. જોકે આ પ્રકારના દ્રશ્યો નવા નથી, આ પહેલા પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવી ચૂક્યા છે, જ્યારે ઝોળીમાં લઈને કાં તો કોઈ બીમાર વ્યક્તિને, વૃદ્ધને લઈ જવામાં આવ્યા હોય અને ક્યાંક તો સગર્ભાને લઈ જવામાં આવ્યા હોય. તો ગયા વર્ષે પણ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી છોટાઉદેપુરના કોઈ ગામમાં અને તેમાં એક સગર્ભાનું મોત પણ થયું હતું. આ પ્રકારની ઘટનાઓ પહેલા બની ચૂકી છે અને ત્યારે સવાલ એ છે કે કેમ કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવતી, કેમ ગામ સુધી પાકો રસ્તો બનાવવામાં નથી આવતો? તો અભયસિંહ તડવી ધારાસભ્ય આપણી સાથે જોડાઈ ગયા છે. અભયસિંહજી, છોટાઉદેપુરમાં એક ઘટના જે આપને પણ ખ્યાલ હશે કે ઝોડીમાં એક સગર્ભાને લઈ જવામાં આવી રહી છે, શું પરિસ્થિતિ આ ગામની આપને ખ્યાલ છે?
હલો,
જી.
ડબ્બા ખેંદા ચોટી ઉપર રીકાર્પેટનો રસ્તો 5 કિલોમીટરનો મંજૂર 275 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરેલ છે. પહાડી વિસ્તાર છે, પહાડી વિસ્તારમાં પાણી પડે એટલે સ્લોપને કારણે ધોવાણ થતું હોય છે અને એનું ટેન્ડર પણ થઈ ગયું છે અને એ કામ વહેલી તકે થાય એ રીતે અમારી લાગણી છે અને એનું કામ પણ મંજૂર ટેન્ડર થવાની તૈયારી એક જ કોપી પણ આવી.
પણ સાહેબ, જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય ત્યારે કોઈ પણ હોય, હું ફક્ત આપની વાત નથી કરતી, જે પણ તંત્રમાં બેઠેલું વ્યક્તિ છે જ્યારે પૂછીએ ત્યારે એમ જ કહે છે કે ભાઈ કામ થશે કારણ કે મંજૂર થઈ ગયા છે. મંજૂર થયેલા કામ ધરાતલ પર તો લાવો, ક્યારે થશે આ રસ્તો?
એ તો
આપ જોઈ શકો છો, કારણ કે આપણા ઘરમાં જો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો શું થાય? આ તો ગામના સામાન્ય લોકો છે.
બરે ભાઈ બેન, હું જાણું છું, ધારાસભ્ય છું હું. એ પહાડી વિસ્તારમાં રસ્તા અમે બધા ઘણા બનાવ્યા છે, પણ આ રસ્તો રીકાર્પેટનો રસ્તો છે, તમે સમજો.
હા હા,
અને એનું ટેન્ડર થઈ ગયું છે અને જે કંઈ ધોવાણ થયું છે, હવે વરસાદને કારણે ધોવાણ થતું હોય છે, પહાડી વિસ્તાર હોય, પોચી જમીન હોય, આનું કારણ આ છે બેન. હા, એટલે
નહીં, એ સમજીએ છીએ. હું તો એ જ કહી રહી છું, રસ્તો ક્યાં સુધી બનશે, કેટલો સમય લાગશે રસ્તાને બનતા?
ટેન્ડર થયું છે, એનું ટેન્ડરની કોપી એક જ ટેન્ડર ભરાયું છે, હવે ટેન્ડર ખોલશે એટલે એનું કામ હંમેશા સરકાર ચાલુ કરશે.
પણ તમે સમય આપી શકો છો ધારાસભ્યશ્રી? આપ કોઈ સમય આપી શકો છો કે આટલા સમયમાં થઈ જશે અથવા તો થવું જોઈએ? આપને પણ ચિંતા છે, અમે સમજીએ છીએ, ગામ લોકોની આપને ચિંતા છે, કારણ કે વોટ પણ ત્યાંથી આવે છે અને વોટ આવે છે ત્યારે જ આ પદ સુધી આપણે પહોંચતા હોઈએ છીએ.
એ અમે વહેલું અરે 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 આ
તો સવાલ એ છે કે એ ગામના લોકોની આપે ચિંતા કરી છે?
અરે અમે ચિંતા કરીએ છીએ, ડુંગરના રસ્તા બધા સરકારે મંજૂર કર્યા છે બેન, બધા અલગ અલગ પ્રકારના, જ્યાં 108 જતી નથી ત્યાં પણ અમે ચાલુ કરી છે.
જી.
હા હા, હરખોડ કુંડા, કનિયાબારી, સાંકડીબારી 14 14 ના કર છે. અમે રસ્તા મંજૂર કર્યા છે, ચાલુ પણ થયા છે. આ રસ્તો રીકાર્પેટનો રસ્તો છે.
જી.
હા હા,
ના, એટલે હું એ જ કહું, કેટલા સમયમાં હજુ આપના મતે કેટલો સમય લાગશે, ક્યાં સુધી લોકોએ આ રીતે હાલાકી ભોગવવી પડી શકે છે?
એ તો પહાડી વિસ્તારનો રસ્તો છે અને અમે કામ ચલાવ જેસીબી મૂકીને એને રસ્તો અમે ટેમ્પરરી કરાવી દઈએ છીએ 2 દિવસમાં.
જી જી, પણ આ પ્રકારની ઘટના આ પહેલા પણ આ પ્રકારની ઘટનાઓ બની છે જેમાં લોકોએ જીવ પણ ગુમાવ્યા છે, એટલે આ પ્રકારની ઘટના ન બને એવી ચિંતા આપ પણ કરી રહ્યા છો અને માટે આપ પણ જે રીતે ન્યૂઝ 18 ગુજરાતીને જણાવી રહ્યા છો કે ઝડપથી કામ થાય તેવી આપની પણ તૈયારી છે. તો ધારાસભ્યનું કહેવું છે, અભયસિંહ તડવીજીનું કહેવું છે કે રીકાર્પેટનો રસ્તો છે, ટેન્ડર પાસ થાય એટલે પ્રક્રિયા આગળ વધશે, પણ સવાલ એ છે કે ચોમાસાનો આ સમય છે અને હજુ 4 મહિના કાઢવાના છે, આ પ્રકારની ઘટનાઓ બને ને કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ? સુરતમાં 16 વર્ષના સગીરે જન્મદિવસે જ કર્યો આપઘાત. ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થીનો આપઘાત. ભેસ્તાનમાં વિજયલક્ષ્મીનગર વિસ્તારની આ ઘટના છે. 16 વર્ષીય આશુતોષ નામના વિદ્યાર્થીએ કર્યો છે આપઘાત. પિતા પુત્રનો જન્મદિવસ મનાવવા દુકાનેથી કેક લઈને આવ્યા. પુત્રને ગળે ફાંસું ખાધેલી હાલતમાં જોઈ પિતા ચોંકી ઉઠ્યા. ઘટનાને લઈ સ્થાનિકો દોડી આવી પોલીસને જાણ કરી. ડિંડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી. વિદ્યાર્થીના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી શરૂ કરાઈ. આપઘાતનું કારણ હાલ અકબંધ છે. તો જન્મદિવસે જ સગીરે ટૂંકાવ્યું છે જીવન, જોકે તેનું કારણ હજુ સામે નથી આવ્યું. પિતા તો કેક લઈને આવ્યા હતા દીકરા માટે કે આજે જન્મદિવસ છે તેનો અને મારા દીકરાનું મોં મીઠું કરાવીશ, હું કેક લઈને જઈશ તો દીકરો ખુશ પણ થઈ જશે, પરંતુ એ દીકરો એ સેલિબ્રેશન માટે તેમની સાથે હયાત જ ન રહ્યો. વડોદરાની વાત કરીએ તો એસટી ડેપોના મહિલા કર્મચારીની દાદાગીરી સામે આવી. પોલીસ કર્મીની ફરજમાં રૂકાવટ ઊભી કરી વોરંટ બજવણી માટે જતી પોલીસને ટિકિટ ના આપી. એસટીના મહિલા કર્મીએ વોરંટ પણ ફેંકી દીધું. પોલીસ કર્મીને ટિકિટ ના આપતા હોબાળો થયો. મહિલા કર્મીને ટિકિટ બારીથી દૂર કરાયા. તો એસટીના મહિલા કર્મીએ વોરંટ પણ ફેંકી દીધું હતું. તો આ ચર્ચા જે સમય થઈ રહી છે એ સમયનો આ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. પોલીસ કર્મીને ટિકિટ ન આપતા હોબાળો થયો હતો. તો ટિકિટ બારીથી મહિલા કર્મીને દૂર કરાયા હતા.
જો લો, આ જો બેનનું તમે ઘમંડ જુઓ, પોતે ઓન ડ્યુટી.
ટિકિટ આપી દે આપણે, ટિકિટ આપી
તમે જુઓ, તમે જો શેની ભૂલ, પણ મને કંઈ ખબર જ નથી શેની ભૂલ, શેની ભૂલ છે.
તો આપણે ટિકિટ આપી દે ને.
તમે ફરિયાદ આપી દો કંઈ ભૂલ હોય તો, પણ તમે ફરિયાદ આપી દો.
અમદાવાદ કે છે.
અમદાવાદ ગીતા મંદિર, હા ગીતા મંદિર, અમદાવાદ ગીતા મંદિર. કોઈ પણ બસ બુકિંગ કરી દો. 6:30. જોયું ને બેન કેવું છે, લેવાની છે, પછી ત્યાંથી ગાંધીનગર જવાનું છે. આ ભાઈને ગીતા મંદિરની વોલ્વોની ટિકિટ આપે છે, પણ મને ના પાડે છે.
શું થયું?
બોલો બોલો. પોતે ઓન ડ્યુટી શું, પોલીસ બોલાવેલી છે, બધાને ટિકિટ આપે છે, મને ટિકિટ નથી આપતા. કાં તો મને ગાંધીનગર આપે, કાં મને
આની પર ટિકિટ નહીં આવે?
આવે છે. ગવર્મેન્ટ ફેસિલિટી છે, અમે ગયેલા છીએ. હા, નહીં, વિડીયો ચાલુ રહેશે.
વીડિયો બંધ કરો.
I am on duty, police આવે છે.
અમે બી ચાલુ રાખીએ.
હા ઓકે, કંઈ વાંધો નહીં, રાખો ચાલુ. લો, આ જો બેનનું તમે ઘમંડ જુઓ, પોતે ઓન ડ્યુટી.
ટિકિટ આપી દે આપણે, ટિકિટ આપી
તમે જુઓ, તમે જો શેની ભૂલ, પણ મને કંઈ ખબર જ નથી શેની ભૂલ, શેની ભૂલ છે.
તો આપણે ટિકિટ આપી દે ને.
તમે ફરિયાદ આપી દો કંઈ ભૂલ હોય તો, પણ તમે ફરિયાદ આપી દો.
અમદાવાદ કે છે.
અમદાવાદ ગીતા મંદિર, હા ગીતા મંદિર, અમદાવાદ ગીતા મંદિર. કોઈ પણ બસ બુકિંગ કરી દો. 6:30. જોયું ને બેન કેવું છે, મારે કંઈ નહીં, લીગલી પ્રોસેસ કરવાની છે. તમે જોયું, તમારી નજર સામે વિડીયો બી બને છે, મને કંઈ ખબર જ નથી. જો લો, આ જો બેનનું તમે ઘમંડ જુઓ, પોતે ઓન ડ્યુટી.
ટિકિટ આપી દે આપણે, ટિકિટ આપી.
તમે જુઓ, તમે.
તો અંગે વધુ અપડેટ મેળવીશું. સહયોગી હાર્દિક આપણી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, આખા મામલાને સમજવા ઈચ્છી રહ્યા છે. પોલીસ કર્મીને વડોદરાથી અમદાવાદ આવવું છે, પરંતુ બેન ટિકિટ નથી આપી રહ્યા. કેમ નથી આપી રહ્યા અને શું પ્રોબ્લેમ છે આમાં?
બિલકુલ, જો આપણે પહેલા તો સરકારની વ્યવસ્થાની વાત કરીએ તો રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારી હોય તેને અન્ય જિલ્લામાં વોરંટની બજવણી માટે જવાનું હોય છે ત્યારે એસટી તંત્ર તરફથી તેમને વોરંટના બદલામાં ટિકિટ આપવામાં આવે છે. એટલે જે વોરંટની બજવણી થાય છે તે એસટીનું અલગ વોરંટ હોય છે. એક વોરંટની કોપી જે એસટીના કર્મચારી હોય છે તેની પાસે જમા કરાવવાની હોય છે અને ત્યારબાદ સામે ટિકિટ લેવાની હોય છે. પરંતુ આજે પોલીસ કર્મચારીએ આ જે વિડીયો બનાવીને વાયરલ કર્યો છે તેમાં પણ સાંભળી શકાય છે કે પોલીસ કર્મચારી વોરંટ આપી રહ્યો છે, પરંતુ મહિલા કર્મચારી જે છે તે ટિકિટ આપવા માટે તૈયાર નથી. આમાં ક્યાંક ગેરસમજ થઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આ ન્યૂઝ 18 ગુજરાતીની ટીમે એક બે પોલીસ કર્મચારીઓ સાથે આ મામલે વાત કરી તો તેમના દ્વારા કહેવામાં આવ્યું કે એસટીની જે સામાન્ય બસ હોય છે તેમાં વોરંટના બદલામાં ટિકિટ આપવામાં આવે છે, પરંતુ જે વોલ્વો બસ છે તેમાં આ પ્રકારની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે કે કેમ તે અંગે હજી પણ અસમંજસ છે. એટલે અત્યારે આ જે વિડીયો છે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. સૂત્રોના હવાલેથી માહિતી મળી રહી છે કે પોલીસ કર્મચારી સાથે ગેરવર્તણૂક કરનાર જે મહિલા કર્મચારી છે તેમને ત્યાંથી હટાવી દેવામાં આવે છે, પરંતુ એસટી ડેપોના જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જયારે ઘટના બની ત્યારે તે પહોંચ્યા હતા અને તેમને મધ્યસ્થી કરાવીને આખો મામલો જે છે તે થાળે પાડ્યો હતો. સંધ્યા.
જી, આપનો આભાર.
રાજ્યના મંત્રી અને કામરેજના ધારાસભ્ય સફાળા જાગ્યા. તાપી નદીના બ્રિજ પર નિરીક્ષણ કરવા પહોંચ્યા. રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા એ સમસ્યાનો મેળવ્યો તાગ કે આખરે શું સમસ્યા છે ત્યાં. કામરેજના ખોલવડ ખાતે નદીના બ્રિજ પર ડેમેજની સમસ્યા. બ્રિજ પર બે સ્પાન વચ્ચે થયેલા ડેમેજને લઈને થાય છે ટ્રાફિક જામ અને છેલ્લા 1.5 વર્ષથી તાપીના બ્રિજ પર આ સમસ્યા યથાવત છે. નેશનલ હાઈવે દ્વારા બે સ્પાન પર લોખંડની પ્લેટ મૂકીને ચાલે છે કામ અને 2 દિવસ પહેલા વરસાદના લીધે સ્પાનની આજુબાજુમાં ખાડા પણ પડ્યા હતા. મંત્રીએ હાઈવે ઓથોરિટીને ઝડપી કામગીરી માટે સૂચના પણ આપી છે. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ મહત્વના સમાચાર. દુર્ઘટના બાદ એર ઇન્ડિયાનો મહત્વનો નિર્ણય છે. 15 જુલાઈ સુધી એર ઇન્ડિયાના 15% ઓપરેશન બંધ રહેશે. વિદેશ જતા મુસાફરો પર પડશે સૌથી મોટી અસર. એર ઇન્ડિયા સૌથી વધુ વિદેશ પ્રવાસ કરતી ભારતની એરલાઇન્સ છે. તો 15 જુલાઈ સુધી એર ઇન્ડિયાના જે પણ ઓપરેશન છે, એટલે કે જે પણ ફ્લાઇટ જતી હોય છે, તેમાં અસર થવાની છે. તો પ્લેન ક્રેશની ઘટના બાદ પાલિકાની કાર્યવાહી છે. એરપોર્ટને નડતરરૂપ ઇમારતોનો રીસર્વે કરવામાં આવશે. સુરતમાં 27 પૈકી 7 ઇમારતોનો રીસર્વે થશે અને શરૂ પણ થયો છે. તો પાલના કાસા રિવેરા કેપીએમ ટેરમાં કાર્યવાહી. કાસા રિવેરામાં નોટિસ ચોંટાડવામાં આવી છે. કાસા રિવેરાના 36 ફ્લેટ ખાલી કરવા માટે આદેશ પણ આપવામાં આવ્યો છે.
અમદાવાદ ખાતે બનેલી પ્લેન દુર્ઘટનાને લઈને હવે સુરત મહાનગરપાલિકા એક્ટિવ થઈ છે. ખાસ કરીને સુરત એરપોર્ટને નડતરરૂપ એવા 27 પૈકી 5 ઇમારતોનો રીસર્વે કરવામાં આવ્યો છે. ત્યારે પાલ વિસ્તારમાં આવેલી કાસા રિવેરા બિલ્ડિંગને મહાનગરપાલિકાએ નોટિસ આપી છે. કહી શકાય 5 કરોડના આ જે ફ્લેટ છે તેના 36 ફ્લેટ ખાલી કરવાની નોટિસ બિલ્ડિંગ પર લગાડવામાં આવી છે. જો આ બિલ્ડિંગ ખાલી કરવામાં નહીં આવે તો પાણીના કનેક્શન કાપવા માટેની બી તૈયારી મહાનગરપાલિકાએ બતાવી છે. ખાસ કરીને 3 ઇમારતો છે જેને બીયુસી આપવામાં નથી આવી. ટોટલ 151 વૈભવી ફ્લેટોને આ નોટિસ આપવામાં આવી છે, જેમાં કાસા રિવેરાના 36 ફ્લેટ છે, કેપીએમ ટાવરના 74 અને સેલેસ્ટિયલ ડ્રીમને 41 ફ્લેટોને નોટિસ આપવામાં આવી છે. એરપોર્ટને નડતરરૂપ આ 27 પૈકીની 5 ઇમારતોનો સર્વે કરવામાં આવ્યો છે. ત્યારે કહી શકાય કે જે સમયે એરપોર્ટ બનતું હતું ત્યારે આ તમામને એરપોર્ટ ઓથોરિટી દ્વારા એનઓસી આપવામાં આવી હતી અને ત્યારબાદ કહી શકાય કે શહેરી વિકાસ ખાતામાંથી તેની મંજૂરી લેવામાં આવી હતી. પણ અમદાવાદની ઘટના બન્યા બાદ એરપોર્ટ અને નડતરરૂપ આ બિલ્ડિંગોનો વિવાદ લાંબા સમયથી ચાલતો હતો, ત્યારે હવે મહાનગરપાલિકાએ આ બિલ્ડિંગ ધારકોને નોટિસ આપી છે અને દિવસ 2માં આ ફ્લેટો ખાલી કરવા માટેની નોટિસ આપી છે અને જો નહીં ખાલી કરવામાં આવે તો નળ કનેક્શન અને ડ્રેનેજ કનેક્શન કાપવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આપી છે. ત્યારે વૈભવી ફ્લેટમાં રહેતા 151 ફ્લેટ ધારકોનો જીવ હવે તાળવે ચોંટ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે અમદાવાદ જેવી ઘટના સુરતમાં બને છે કે ઘટના બનતા અટકાવવા માટે આ બિલ્ડિંગોના ફ્લેટો દૂર કરવામાં આવશે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, news18 Gujarati, Surat.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
દક્ષિણ ગુજરાતમાં મોડી રાતથી જ મેઘરાજાએ મંડાણ કરતા મોટાભાગના શહેરો અને ગામડાઓ બેટમાં ફેરવાયા. સુરતથી લઈને vapi, ડાંગ સુધી બધું જ ડૂબી ગયું છે. ગામડાઓની નદીઓ ગાંડી તૂર બની. 3-4 ફૂટ પાણીની વચ્ચેથી પસાર થતી બાઇકના દ્રશ્યો સુરતના માંગરોળના છે. અહીં ધમાકેદાર વરસાદ પડતા ઓલપાડ માંગરોળમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. ઓલપાડના કુડસદ ગામે અંકુર ગલી વિસ્તારમાં ભરાયા પાણી. કીમ માંડવી સ્ટેટ હાઈવે પાણીમાં ડૂબી ગયો. પાણી એટલું ભરાયું કે રોડ તો શું, ડિવાઈડર પણ દેખાતું ન હતું. આખું બાઇક ડૂબી જાય એટલા પાણીમાંથી લોકો પસાર થતા નજરે પડ્યા. તો કેટલીક દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા. જીઆઈડીસી વિસ્તારમાં પણ પાણી ભરાતા કામદારોને હાલાકી પડી. પાણીના સામ્રાજ્યના દ્રશ્યો છે સુરતના પલસાણાના. અહીં ધોધમાર વરસાદ પડતા રોડ પર પૂર જેવા દ્રશ્યો સર્જાયા. પલસાણા, કામરેલી, બારડોલી, કડોદરા, ચલથાણ, જોડમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો, જેથી કીમ માંડવી રોડ પર પાણી ભરાયા હતા. કરોડો રૂપિયા પાણીમાં ડૂબી ગયાના દ્રશ્યો સુરતના છે. ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાયા હતા. ભારે વરસાદ બાદ ઉત્રાણ પોલીસ સ્ટેશન બહાર વરસાદી પાણી ભરાયા. ડ્રેનેજના પાણી બેક મારતા રોડ પાણીનું સામ્રાજ્યમાં જોવા મળ્યો. વરસાદી પાણી ભરાતા આંગણવાડીના બાળકોને રજા આપી દેવામાં આવી હતી. આ તરફ સુરતના ફૂલપાડા વિસ્તારના હાલ પણ જોઈ લો. ધોધમાર વરસાદના પગલે આ વિસ્તારના તમામ રોડ પર પાણીનું રાજ છવાયું હતું. પાણી ભરાતા વાહન ચાલકો ફસાયા હતા. શાળાની બહાર પણ પાણી ભરાયા હતા. નવસારી જિલ્લામાં પણ મેઘો મન મૂકીને વરસ્યો. ધોધમાર વરસાદ પડતા કાવેરી અને અંબિકા નદીમાં નવા નીર આવ્યા હતા. ડાંગ આહવામાં વરસાદથી નદીમાં આવ્યા હતા નવા નીર. નવસારીમાં પ્રથમ વરસાદમાં જ નદીઓ ગાંડીતુર બનતા લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. સપા કુરેલ ગામને જોડતા બ્રિજ પર પાણી ફરી વળ્યા હતા. પૂર્ણા નદીમાં નવા નીર આવતા બ્રિજ પાણીમાં ગરકાવ થયો હતો. 5 ગામના સ્થાનિકો ફસાયા. તો vapi માં પણ મેઘો મુસીબત લઈને વરસ્યો હતો. 2 ઇંચ વરસાદમાં જ vapi પાણી પાણી થઈ ગયું. પ્રથમ વરસાદમાં જ vapi મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. સમયસર ગટરના ઢાંકણા ન ખુલતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. vapi ના ગુંજન વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાતા દુકાનમાં પાણી ઘૂસી ગયા, જેથી જનજીવન પ્રભાવિત થયું. vapi ના પ્રથમ વરસાદમાં જ હાલ બેહાલ થઈ ગયા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા, તો શહેરને જોડતા રેલવે ગરનાળામાં પણ પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો. કલાકો સુધી લોકો ટ્રાફિકમાં જામમાં હતા.
વલસાડમાં પણ મેઘો ઓળઘોળ થયો હતો. 24 કલાકથી સતત વરસાદ પડતા વલસાડના હાલ બેહાલ થઈ ગયા. શહેરના રસ્તાઓ પાણી પાણી થયા. સવાર સવારમાં પણ વરસાદ શરૂ થતા લોકો ફસાયા હતા. તો છીપવાડ અંડરપાસમાં પાણી ભરાતા બંધ કરાયો હતો. મોગરવાડી ગરનાળામાં પણ પાણી ભરાયા હતા. રસ્તો બંધ કરાતા વાહન ચાલકો અટવાયા. તો સાર્વત્રિક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ. વરસાદી પાણીએ વલસાડ ધરમપુર સ્ટેટ હાઈવેને પણ બાનમાં લીધો. હાઈવે પર પાણીનું સામ્રાજ્ય છવાતા વાહન ચાલકો અટવાયા. અનેક વાહનો બંધ પડ્યા, જેથી ટ્રાફિક જામ થયો હતો. વલસાડમાં તોફાની વરસાદથી 32થી વધુ રસ્તાઓ બંધ થઈ ગયા છે. એનડીઆરએફની એક ટીમ તૈનાત કરાઈ છે. નદીઓમાં પૂરની સ્થિતિને પગલે નીચાણવાળા ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. ભરૂચના વાલિયા પંથકમાં ધોધમાર વરસાદે સર્જી જળબંબાકારની સ્થિતિ. માત્ર 4 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસતા અંકલેશ્વરથી વાલિયાને જોડતો સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ થયો. એક કાર ધસમસતા પાણીમાં ફસાઈ ગઈ. જોકે કારમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો. દક્ષિણ ગુજરાતમાં શ્રીકાર વરસાદ પડતા નદીઓ, ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. એટલો વરસાદ પડ્યો કે 24 કલાકમાં જ દક્ષિણ ગુજરાતના મોટાભાગના ડેમ ઓવરફ્લો થઈ ગયા. તોફાની વરસાદથી ખેડૂતો ખુશ થયા હતા. છોટાઉદેપુરમાં ભારે વરસાદથી ઓરસંગ નદી લાલઘુમ બનીને વહેતી થઈ હતી. ઉપરવાસમાં
ભાવનગરમાં મોતનો મલાજો પણ ન જળવાયો. ઘૂંટણસમા પાણીમાં નીકળી અંતિમ યાત્રા. ભાલ પંથકના માઢિયા ગામનો વિડીયો વાયરલ થયો છે. ભલે વરસાદથી પંથકમાં ફરી વળ્યા હતા પાણી, અંતિમ યાત્રાનો વિડીયો કેમેરામાં કેદ થયો છે. જોઈ શકો છો કે ઘૂંટણથી ઉપર સુધી પાણી છે અને પાણીની વચ્ચેથી જ અંતિમ યાત્રા નીકળી રહી છે. તો ભારે વરસાદથી પંથકમાં પાણી હતા અને જેના કારણે અંતિમ ક્રિયા કંઈક આ રીતે કરવા માટે લોકો મજબૂર બન્યા છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા નીતિન ગોહિલ પાસેથી. જી નીતિન, મોતનો મલાજો પણ ન જળવાયો, પાણી વચ્ચે અંતિમ યાત્રા કાઢવી પડી.
જો કે દુઃખદ ઘટના છે. જીવન જીવીએ ત્યાં સુધી તો દુઃખ સહન કરવું પડતું હોય છે, પરંતુ મૃત્યુ બાદ પણ <clears throat> લોકોને દુઃખ અને મુશ્કેલી ભોગવવી પડે તેવી પરિસ્થિતિનું ભાલ પંથકના માઢિયા ગામેના જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે, જેમાં સ્મશાન યાત્રામાં જે ડાઘુઓ છે તે પોતે પાણીમાંથી મજબૂર પસાર થઈ અને પોતે અંતિમ યાત્રા છે તે પોતે કાઢતા હોય છે. છેલ્લા 3 દિવસથી અવિરત જે વરસાદ પડ્યો હતો તે વરસાદને લઈ અને ગામના લોકોનું જે જીવન છે તે જીવન જીવવું ત્યાં તે વિસ્તારમાં છે તે મુશ્કેલ બન્યું છે. અને આ અંગે સરકાર દ્વારા પણ હાલ સમીક્ષા લેવાય છે કે આ વિસ્તારોમાં કેમ છેલ્લા 3 દાયકાથી પાણી ભરાય છે. ત્યારે સ્થાનિકોનો આક્ષેપ છે કે આ વિસ્તારમાં જે મીઠાના અગરો છે તેના પાળાઓને લઈને આ ગામમાં છે પાણી ભરાતું હોય છે અને ગામના લોકો છે તે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. જી.
જી, આપનો આભાર.
પંચમહાલના ઘોઘંબામાં બોગસ ડોક્ટર ઝડપાયો છે. ડિગ્રી વગર લોકોની કરતો હતો સારવાર. ખાનગી મકાનમાં ચલાવતો હતો દવાખાનું અને પોલીસે દરોડા પાડી તબીબને ઝડપી પાડ્યો છે. 51,000ની એલોપેથી દવાઓ જપ્ત પણ કરવામાં આવી છે. તો ખાનગી મકાનમાં તે દવાખાનું ચલાવતો હતો, તેની પાસે દવાઓનો સ્ટોક પણ મળી આવ્યો છે. પોલીસે દરોડા પાડીને તબીબને ઝડપી પાડ્યો છે. તો 51,000ની એલોપેથી દવાઓ જપ્ત કરી છે. તો બોગસ ડોક્ટર ઝડપાયો છે. ઘોઘંબામાંથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. ડિગ્રી વગર તે લોકોની સારવાર કરતો હતો અને મોતના મુખમાં ધકેલતો હતો. તો ખાનગી મકાનમાં તે દવાખાનું ચલાવતો હતો અને કેટલા સમયથી હવે તે આ પ્રકારની કામ કરતો હતો, આ પ્રકારનું કેટલા સમયથી લોકોની સારવાર કરતો હતો ડિગ્રી વગર, તે જોવાનું રહેશે. પોલીસ તેની તપાસ કરી રહી છે. પૂછપરછમાં બીજી બધી ઘણી બાબતોનો ખુલાસો થઈ શકે છે. સુરતના ડુમસ વિસ્તારમાં 6 શિયાળ જોવા મળ્યા છે અને જેનો વીડિયો સામે આવ્યો છે. એક યુવકે રોડ પર શિયાળ ફરતા જોયા અને આ યુવકના કહેવા પ્રમાણે 6 જેટલા શિયાળનું ટોળું હતું જે ઝાડી તરફ જતું રહ્યું. શિયાળનો વીડિયો તેણે મોબાઈલ કેમેરામાં કેદ કર્યો. યુવકે શિયાળની તેને ચાલવાની પદ્ધતિથી ઓળખ પણ કરી હતી. તો ડુમસ વિસ્તારમાં, આ વિસ્તારમાં સામાન્ય રીતે આપણે જોયું છે કે ઘણી વખતે દીપડા ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળતા હોય છે. ખાસ કરીને સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક વધુ છે, પરંતુ શિયાળ આ રીતે દેખાયા હોય એ પ્રકારની ઘટના કદાચ પહેલી હોઈ શકે અથવા તો લાંબા સમય પછી બની છે. ત્યારે સવાલ એ છે કે કયા તરફથી શિયાળ આવ્યા હોઈ શકે છે? આ શિયાળનું આ ઝુંડ કયા તરફથી આવ્યું હતું? જો આ એક ઝુંડ છે તો આવા બીજા પણ અન્ય હોઈ શકે છે શિયાળ.
ટોટલ 6 હતા અને છ છ બેબીઝ હતા. મને એ લોકોની વોકિંગ પેટર્નને એ લોકોના ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો પેક છે.
આણંદ જિલ્લામાં આગામી 22 જૂને 259 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. તારાપુર તાલુકામાં 22 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે અને તારાપુર તાલુકાના ભાલ વિસ્તારનું ચાંગડા અને ઊંટવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ સહિત સભ્યો બિનહરીફ જાહેર થતા સમરસ બની છે. ચાંગડા અને ઊંટવાડા ગ્રામ પંચાયતો સમરસ બનતા બંને પંચાયતોમાં વહીવટદાર શાસનનો અંત આવ્યો છે. બંને પંચાયત સમરસ થતા બંને પંચાયતને સરકાર વધુ ગ્રાન્ટ આપશે, ગામોનો સારો વિકાસ થશે તો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે.
પંચાયત સમરસ જાહેર થતાં સરકારની ગ્રાન્ટો સારી મળશે અને ઉંટવાડા ગામનો વિકાસ પણ સારો થશે.
અમારે સમરસ થઈ છે અને સરકારશ્રીમાંથી ઘણી બધી ગ્રાન્ટો મળશે. તેનાથી અમે બધા મળી, સરપંચશ્રી અને સભ્યો મળી અને ગામના ખૂબ સારા કામો કરીશું અને ગામને વિકાસશીલ બનાવીશું.
અમદાવાદમાં 21 જૂનના વિશ્વ યોગ દિવસની ઉજવણી થશે અને સવારે 6:45 વાગ્યાથી 7:45 વાગ્યા સુધી આ યોગાનો કાર્યક્રમ યોજાશે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ એસજીવીપી ખાતે થશે અને જેમાં 2000 લોકો જોડાશે. તાલુકા અને ગ્રામ્ય કક્ષામાં શાળા, આરોગ્ય કેન્દ્રો પર યોગાનો કાર્યક્રમ યોજાશે. પોલીસ સ્ટેશન કક્ષાએ પણ યોગનું આયોજન કરવામાં આવશે. અમદાવાદ જિલ્લાના 1464 કેન્દ્રો પર આશરે 3.25 લાખ લોકો જોડાશે. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર યોગ દિવસનું આયોજન કરાશે. યોગ બોર્ડ, સ્કૂલ સહિતના વિભાગો દ્વારા યોગા ટ્રેનરોની કરાઈ છે વ્યવસ્થા.
વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આખા જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં આ વિશ્વ યોગ દિવસની સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ ઉજવણી કરવામાં આવશે. તાલુકા મથક ઉપર અને ગ્રામ્ય કક્ષાએમાં શાળા સુધી આ કાર્યક્રમના આયોજન થવાના છે. આખા જિલ્લામાં કુલ 1464 જેટલા કેન્દ્રો પર 3.25 લાખ લોકો વિશ્વ યોગ દિવસમાં ભાગ લેશે.
અમદાવાદમાં 148મી રથયાત્રાને લઈ મહત્વનો નિર્ણય. મામેરા દર્શન માટે ભક્તોને મળશે વધુ સમય. આ વર્ષથી સરસપુરમાં મામેરા દર્શનનો સમય બદલાયો છે. સવારે 11થી 8 વાગ્યા સુધી કરી શકાશે મામેરાના દર્શન. અગાઉ બપોરે 4થી રાત્રે 9 વાગ્યા સુધીના દર્શન હતા. 22 જૂનના રોજ રંગેચંગે કરાશે મોસાળમાં ભાણેજનું મામેરું. મંદિર ટ્રસ્ટ દ્વારા મામેરા દર્શનના સમયમાં આ ફેરફાર કરાયો છે.